અલકાપુરી જૈન સંઘમાં વિશ્વ શાંતિ માટે મહાપ્રભાવક ઋષિ મંડલ મહાપૂજનનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જૈન ધર્મમાં જપ, તપ અને વ્રતનું ખૂબ મહત્વ શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે કોઈ પણ શુભ કાર્ય હોય કે આપત્તિ અને તકલીફ હોય તો તેના નિવારણ માટે ગીતાર્થ ગુરુ ભગવંતોએ જુદા જુદા મહાપૂજનો બતાવેલા છે. જયશ્રીબેન મહેન્દ્રભાઈ શ્રીમાલ પરિવાર દ્વારા પોતાના પરિવારના શ્રેણિકના શુભ પ્રસંગે પરિવાર, સમાજ, દેશ અને વિશ્વની શાંતિ માટે મહાપ્રભાવક ઋષિમંડલ મહાપૂજનનું આયોજન અલકાપુરી જૈન સંઘમાં હસમુખા પાર્શ્વનાથ જિનાલય, અકોટા ખાતે રાખવામાં આવ્યું હતું. ઋષિમંડલ મહાપૂજન માટે જૈન પ્રકાંડ વિધિકાર હિતેશભાઈ શાહ તથા જૈન સંગીતકાર જયેશ ચુડગર ખાસ પધાર્યા હતા. પરિવાર તથા લાભાર્થી પરિવારના દીપક જૈને જણાવ્યું હતું કે સવારથી જ વિધિકાર હિતેશભાઈ શાહ દ્વારા ઋષિ મંડલ મહાપૂજન માટે રંગીન અક્ષત, વિવિધ ફળો, સુગંધિત પુષ્પો, અવનવા નૈવેદ્યથી સુંદર અને આકર્ષક માંડલો બનાવવામાં આવ્યો હતો તથા પંચધાતુના બનેલા ઋષિ મંડલ ઉપર શ્રી શ્રીમાલ પરિવારના મોહનલાલ ઘેવરચંદજી, લક્ષ્મીચંદજી, ધનરાજજી, પ્રકાશભાઈ, અશોકભાઈ, નરેન્દ્રભાઈ તથા ચંદ્રકાંતભાઈ પરિવારે વિશિષ્ટ મહાપૂજનમાં પૂજાના વસ્ત્રો પરિધાન કરી ભાગ લીધો હતો. છેલ્લે મોટી શાંતિ, કુંભ કળશ અને ચૈત્યવંદન બાદ મહાપૂજનની પૂર્ણાહુતિ થઈ હતી.
આજે અલકાપુરી શ્રી સંઘમાં લાભાર્થી પરિવાર એવા જયશ્રીબેન મહેન્દ્રભાઈ શ્રી શ્રીમાલ પરિવાર દ્વારા એક વિશ્વ શાંતિ માટે, સમાજની શાંતિ માટે, પરિવારની શાંતિ માટે, એમના પરિવારમાં પુત્રને ત્યાં એમના લગ્ન વગેરે આવા અનેક વિષયોને લઈને વિશ્વ શાંતિ અર્થે ઋષિ મંડલનું મહાપૂજન એ પરમ પૂજ્ય વીરતેન્દ્ર વિજયજી મહારાજ સાહેબ ગણી એમની નિશ્રામાં અમારા શ્રી સંઘમાં યોજવામાં આવ્યું છે. આ વીરતેન્દ્ર વિજયજી મહારાજ સાહેબના નિશ્રામાં થયેલું ઋષિ પૂજન ભણાવવા માટે ખાસ વિધિકાર હિતેશભાઈ શાહ માંજલપુરથી પધાર્યા છે અને જુગલબંધીમાં અમારા જયેશભાઈ ગુર્ગર, જૈન સંગીતકાર, તેઓ સરસ મજાનું આ સંગીત આપ્યું છે. હસમુખા પાર્શ્વનાથ જિનાલયમાં આજે આ પ્રકારનો ઋષિમંડળનો કાર્યક્રમ છે. કાર્યક્રમ બાદ સાધર્મિક ભક્તિનો લાભ એમના પરિવાર દ્વારા લેવામાં આવ્યો છે. આવતીકાલે 7મી તારીખે બકરી ઈદ અને ઘણા બધા અબોલ પશુઓની હત્યા થવાની છે, ત્યારે જૈન સમાજ દ્વારા આયંબિલ કરવાની એક આહલેખ જગાવવામાં આવી છે. એટલે બધા લોકો આંબેલ પોતપોતાના સંઘમાં કરશે. અમારા અલકાપુરી શ્રી સંઘમાં પણ આયંબિલનું આયોજન છે, એટલે બધા લોકો આની અંદર જોડાય એવી અમારી નમ્ર નમ્ર અરજ છે. જય હિન્દ.